લાલ કી જય, ઉજાલા હનુમાનની જય.
આજે અમે ભોળાનાથનું ભજન લઈને આવ્યા છે, તો અમારા ભજનને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જરૂર ને જરૂર કોમેન્ટ આપજો.
પથ્થરની મૂર્તિ બોલે છે, કેમ મને મનાવા આવ્યો છે?
પથ્થરની મૂર્તિ બોલે છે, મને કેમ મનાવા આવ્યો છે?
તારા ઘરમાં માતા પિતા તલપે છે.
તારા ઘરમાં
માત પિતા તલપે છે, એની વાત નથી સાંભળતો રે.
એની વાત નથી સાંભળતો રે.
કેમ દયા નથી તને આવતી રે, મને કેમ મનાવા આવ્યો છે?
તને
દયા એની તને નથી આવતી, એને કેમ મનાવા
આવ્યો છે?
એ પથ્થરની મૂર્તિ બોલે છે, કેમ મને મનાવા આવ્યો છે?
પથ્થરની મૂર્તિ બોલે છે, મને કેમ મનાવા આવ્યો છે?
મને 56 ભોગ ધરાવે છે.
મને 56 ભોગ ધરાવે છે.
એ તારા ઘરમાં માવતર ભૂખ્યા છે.
તારા ઘરમાં માવતર ભૂખ્યા છે.
એ તો ખાવા માટે તલપે છે, મને કે મનાવા આવ્યો છે?
એ તો ખાવા માટે
તલપે છે, મને કેમ ખવડાવવા આવ્યો છે? પથ્થરની મૂર્તિ બોલે છે, મને કેમ મનાવા આવ્યો છે?
પથ્થરની મૂર્તિ બોલે છે, મને કેમ મનાવા આવ્યો છે?
તું જળના લોટા ભરી આવ્યો છે.
તું જળના લોટા ભરી આવ્યો છે.
તારા ઘરમાં માવતર તરસ્યા છે.
તારા ઘરમાં માવતર તરસ્યા છે.
એ તો પાણી માટે તલસે છે, મને કેમ પીવડાવવા આવ્યો છે?
એ તો પાણી માટે
તલસે છે, મને કેમ પીવડાવવા આવ્યો એ પથ્થરની મૂર્તિ બોલે છે, કેમ મને મનાવા આવ્યો છે?
આવ્યો છે? પથ્થરની મૂર્તિ બોલે છે, મને કેમ મનાવા આવ્યો છે?
તું પીળા પીતાંબર લાવ્યો છે,
તું પીળા પીતાંબર લાવ્યો છે.
તારા માવતર કપડા, તારા માવતર કપડા માટે તલપે છે.
તારા માવતર કપડા માટે તલપે છે.
એ તો ફાટેલ કપડા પહેરે છે, મને કેમ પહેરાવા આવ્યો છે?
એ તો ફાટેલ કપડા પહેરે છે, મને કેમ પહેરાવા આવ્યો છે?
એ પથ્થરની મૂર્તિ બોલે છે, મને કેમ મનાવા આવ્યો છે?
પથ્થરની મૂર્તિ બોલે છે, મને કેમ મનાવા આવ્યો છે?
તું તારા માવતરને મનાવી લે,
તું તારા માવતરને મનાવી લે.
એને પ્રેમેથી ગળે લગાવી લે.
એને પ્રેમથી ગળે લગાવી લે.
તારા બધા દુખડા દૂર થાશે.
તારા બધા દુખડા દૂર થાશે.
એ પથ્થરની મૂર્તિ બોલે છે, કેમ મને મનાવા આવ્યો છે?
પથ્થરની મૂર્તિ બોલે છે, મને કેમ મનાવા આવ્યો છે?
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.